નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે gyan sadhana scholarship પરીક્ષા 2024, જે તમારી પરીક્ષા લેવાના છે તે 90,000 રૂપિયા સ્કોલરશીપ મળશે, ભણવામાં ખૂબ ઉપયોગી થવાના છે. તો આ મેળવવા માટે થઈને તમારે ખૂબ જ મહેનત કરવી પડશે અને આ મહેનત કરવા માટે અમે તૈયાર છીએ, તો અમારી સાથે જોડાયેલા રહો. આપણી ચેનલમાં દરેક વિડીયો મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમારે પૂછાઈ શકે એવા છે એના દરેક વિડીયો આપણે બનાવીએ છીએ, તો અંત સુધી આપણે આ વિડીયોમાં જોડાયેલા રહો. ચાલો આજે આપણે જોવાના છીએ વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર 10 ધ્વનિ. તો ધ્વનિની અંદર આવતા પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે તારવણી કરેલી છે. કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે, લગભગ આમાંથી જ પ્રશ્નો હશે, તો અંત સુધી આ વિડીયો જોતા રહો. ચાલો પહેલો પ્રશ્ન, વધારે સમય નથી બગાડવો તમારો. ધ્વનિની પ્રબળતા શેના પર આધાર રાખે છે? પ્રબળતા એટલે કે કેટલો વિસ્તાર એ કવર કરશે અથવા તો કેટલે સુધી દૂર ધ્વનિ જશે, શેની ઉપર આધાર રાખે? કંપ વિસ્તાર, આવૃત્તિ, તરંગ લંબાઈ કે આપેલ તમામ? આપણો જવાબ આવશે તેના કંપ વિસ્તાર ઉપર. તેના ઉપર આધાર રાખે ધ્વનિની પ્રબળતા, તેનો કંપ વિસ્તાર કેટલો છે તેના ઉપર તે આધાર રાખશે. બીજું છે પક્ષીઓના અવાજની પીચ સિંહ કરતા કેવી હોય છે? ચાલો તો કેવી હોય છે તેની સ્પીચ? તો આપણે જોઈએ વધુ, ઓછી, સમાન કે એક પણ નહીં. તો કેવી હોય છે? વધુ હોય છે. જવાબ આવશે ઓપ્શન એ. પાઠની અંદર આપણે આવી ગયા છે, આ બધા પ્રશ્નો તમને યાદ જ હોવા જોઈએ. ત્રીજું, કારખાનામાં ઉત્પન્ન થતો અવાજ કેટલા ડીબી હોય છે? બરાબર ને, ડીબીમાં એનું માપન થાય, તમને ખબર હશે અવાજનું. ચાલો 20 ડીબી હોય, 40 ડીબી હોય, 60 હોય કે 80 હોય? તો કારખાનાની અંદર જે આપણને અવાજ ઉદ્ભવે છે તે સૌથી વધારે, એટલે કે આપણે કહી શકીએ 80 ડીબી જેટલો તેનો અવાજ હોય છે. કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? એવું કયું માધ્યમ છે, કયો પ્રકાર છે, કયું વાતાવરણ છે, કયો વિસ્તાર છે જેની અંદર તમે ધ્વનિ પ્રસરતો એટલે ફેલાતો નથી? વાયુમાં, ઘનમાં ન ફેલાય, પ્રવાહીમાં ન ફેલાય કે શૂન્ય અવકાશમાં આપણો ધ્વનિ ન ફેલાય? તો તમે બધા જાણો છો શું જવાબ આવશે આપણો? શૂન્ય અવકાશ. શૂન્ય અવકાશ ક્યાં છે? પૃથ્વીની બહારની સપાટી તરફ તમે જાઓ, વાતાવરણની બહાર નીકળી જાઓ એટલે ત્યાં શૂન્ય અવકાશ છે, જ્યાં તમારો કોઈ પણ પ્રકારનો અવાજ તમારી બાજુમાં બેસેલી વ્યક્તિ અથવા તો તમારી આજુબાજુમાં રહે તે પણ સાંભળી શકતા નથી, એટલે કે તમારો ધ્વનિ ત્યાં પ્રસરી શકશે નહીં. સૌથી વધુ ધ્વનિ ઉત્પન્ન કરતું સાધન, સૌથી વધારે ધ્વનિ, બસ, ખટારો, વિમાન કે ટ્રેન? શેમાં સૌથી વધારે ધ્વનિ ઉત્પન્ન થાય, સૌથી વધારે અવાજ આવે તો શેમાં આવશે? વિમાન. કારણ કે એને એક તો ઝડપ આપવાની છે અને વાયુ સાથે એનો વિરોધ થવાનો છે, બરાબર ને? તો એના કારણે થઈને વિમાનની અંદર સૌથી વધારે ધ્વનિ ઉત્પન્ન થતો હોય છે, સૌથી વધારે અવાજ આવતો હોય છે. ત્યારબાદ મિત્રો તમને જણાવવાનું કે આપણે એક બુક પણ બહાર પાડી છે, gyan sadhana scholarship પરીક્ષા. આ બુક તમને ખૂબ જ મહત્વની સાબિત થશે, એમાંથી જ પ્રશ્નો હશે, એમાંથી તમે તૈયારી કરી શકશો. આ બુક તમે માર્કેટમાં લેવા જશો તો 380 રૂપિયા કિંમતે આપેલી છે, પરંતુ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક છે એમાંથી આ બુક તમે મેળવશો તો તમને 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે તમારી આ કિંમત થઈ જશે 280. સર અમે દૂર રહીએ છીએ તો અમારે કુરિયર ચાર્જમાં તો એનું જ થશે નહીં, એવું નથી. કુરિયર ચાર્જ આપણે એક પણ રૂપિયો લેતા નથી. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વિસ્તારમાં બુક પહોંચાડવી હોય તો તમારો એ જ ભાવ રહેશે 280 રૂપિયા, પરંતુ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી બુકની ખરીદી કરશો તો.
માર્કેટમાં લેવા જશો તો તમારે એની કિંમત 380 રૂપિયા ચૂકવવી પડશે. ચાલો, વધારે સમય નથી બગાડવો, તમે જોઈ લેજો, જાણી લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક માહિતી આપેલી છે. ધ્વનિનું તીણાપણું કોના પરથી નક્કી થાય છે? ધ્વનિનું જે તીણાપણું છે એ શાના ઉપરથી નક્કી થાય છે? કંપ વિસ્તાર, આવૃત્તિ, તેની તરંગ લંબાઈ કે તેની તીવ્રતા? તો શેની ઉપરથી આવશે? આવૃત્તિ પરથી. એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન HZ એ કોનો એકમ છે? કંપ વિસ્તારનો, આવૃત્તિનો, તરંગ લંબાઈનો કે આપેલ તમામનો? તો HZ તમે જાણો છો, આપણે પાઠની અંદર ઘણી વખત આવી ગયો છે આ પ્રશ્ન. HZ તો શેનો છે? આવૃત્તિનો. આપણો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ, માણસ નહીં પરંતુ કૂતરા સાંભળી શકે તેવી આવૃત્તિ કઈ છે? માણસ ન સાંભળી શકે, કૂતરા સાંભળી શકે. 20 HZ, 20 HZ કરતા ઓછી, 20,000 HZ કે 200 થી 2000 HZ સુધીની? તો આપણો જવાબ આવશે 20,000 HZ, જે કૂતરાઓ સાંભળી શકે છે, ઓપ્શન. કાનમાં આવેલી પાતળી સપાટીને શું કહેવાય? કર્ણનાળ, કર્ણ સપાટી, કર્ણ સ્તર કે કાનનો પડદો? બધા જાણો છો કાનની અંદર શું હોય છે? આપણો કાનનો પડદો, જેમાંથી આપણે વ્યવસ્થિત સાંભળી શકીએ. તો જવાબ આવશે પાતળી સપાટીને કાનનો પડદો કહેવાય. જેનો કંપ વિસ્તાર વધુ હોય તે ધ્વનિ કેવો હોય? જેનો કંપ વિસ્તાર વધુ હોય તો એ મોટો હોય, નબળો હોય, પાતળો હોય, જાડો હોય. તમને બધાને ખબર છે કંપ વિસ્તાર જેટલો વધારે એટલો આપણો ધ્વનિ વધારે. પહેલો જ સવાલ કંઈક આ રીતનો હતો. જવાબ આવશે ઓપ્શન. તો મિત્રો, આપણે આપણી ચેનલની અંદર લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર તમને મળશે, ક્વિઝ છે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન પણ થશે, મોડલ પેપર સોલ્યુશન પણ આપણે વિડીયોની અંદર તમને જોવા મળશે. બુક વિશે તો મેં તમને માહિતી આપી જ છે, આ બુકની પણ ખરીદી કરી શકશો. બે ભાગ છે તમારો, મેટ અને સેટ. મેટના વીડિયો પણ આપણે બનાવીએ છીએ, જોતા હશો, જાણતા હશો અને એમાંથી પણ તમે શીખતા હશો. બીજો ભાગ છે સેટનો, જેની અંદર તમારા ધોરણ 8ના મુખ્ય 6 વિષયના પ્રશ્નો પણ તમારે પૂછાશે, જેના વીડિયો પણ આપણે બનાવીએ છીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તારવેલા છે એમાંથી કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે તે મુજબના ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી. મિત્રો, ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 11ની સમજૂતી, એના કેટલાક પ્રશ્નો તારવેલા છે એની આપણે સમજૂતી મેળવીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.